ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનની વાહન ચોરી તથા ઘરફોડ ચોરી અને દાદરા નગર હવેલી નારોલી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનાઓમાં ગયેલ સોના ચાંદીના દાગીનાના સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ એકતાલીસ હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ એલસીબી સ્ટાફના માણસો સિટી પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર ત- તખતેશ્વર તલેટી રોડ શિવદર્શન ટેનામેન્ટની સામે ખુલ્લા પ્લોટમાં એક સિલ્વર કલરના સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ત્રણ માણસો સોના ચાંદીના દાગીના સાથે ઉભેલ છે, જે તેઓ ક્યાંકથી ચોરીથી અથવા છલકપટથી મેળવેલ હોવાની શંકાને આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા નીચે જણાવેલ નામવાળા ત્રણેય સમૂહ સોના ચાંદી જેવા દાગીના અને અન્ય સામાન સાથે હાજર મળી આવતા તેઓ પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ જણાવતા ન હોય, જેથી શંકાસ્પદ મુદ્દામાલ તરીકે તપાસ અર્થે કબજે કરેલ અને તેઓ ત્રણેયની પૂછપરછ કરતા આ સોના ચાંદીના દાગીના આજથી આઠેક દિવસ પહેલા પોતાના સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ નીલમબાગ સર્કલ પાસે રોડ ઉપર આવેલ એક રહેણાંક મકાન લોખંડના ગણેશિયાથી તાળું તોડીને મકાનમાં પ્રવેશી સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલ હોવાનું તથા આજથી અઢીથી ત્રણેક મહિના પહેલા દાદરા નગર હવેલી નારોલી ગામમાં દિવસના સમયે એક બંધ મકાનમાંથી ચાંદીની કડલી, જુડો, સિક્કા તથા સોનાનો ચેન અને સોનાની બુટ્ટી, મંગળસૂત્રની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી થવા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ છે. પકડાયેલ આરોપીમાં સમીરભાઈ સલીમભાઈ ડેરૈયા, મનોજ ઉર્ફે ચિમન, મહેશભાઈ ગોહેલ, સોહિલ ખાન, સાદિક ખાન રિંદ.